આ મારું પાંચસો પાટણ. હા,
ચાર જણા મળીને પ્રોગ્રામ કરીએ.
ના ના યાર, પણ ભેગા માણસો પ્રોગ્રામ હતો યાર, કરવાની મજા ના આવે યાર, જેવું જોવે એવી.
ચમ કશું નહીં એટલે
પ્રોગ્રામ ફેદાઈ ગયો.
ચોરી કરી જા ચંપુડો.
એ બા, તમાર કાકાને આવું કહી રહ્યા હો? જગ્યાએ હું હોય ને તો તમારા જેવા સપના આવીને જતા રહે ને તોય પ્રોગ્રામ કેન્સલ ના કરું. તમારી ખોટી વાતો કરી મારા સહન થાય નહીં. હું બાને સોળવાનું નહીં.
એટલે વાપર તો ખરા યાર, વાત સાચી હે.
હું સા
પણ બધું કમ્પ્લીટ વળે કરીને વાળીને વાન ધોઈને પછી તું તાર જવું હોય તો ઘેર જજે, નકર ખબર હે ને ચોરી કરી દીધી.
હા કળવાજી, પગે પાડું તમારા, બે હાથ જોડી લેવડાવા.
કંકોડાના ગોટા બનાવવાના તમને બે એટલે ખાવા માટે બોલાવા આવ્યો છું.
હે લે, તું કે માર કાકોને હોય હી હોય તો કોઈ દેખાતુંય નહીં લે.
માં કાકો નહીં આયા, કુછ ખબર.
હે, હું વિચારમાં પડ્યો.
કદાચ ઘરમાં હશી, બાના ઘરમાં હશી.
ઓહ તારી બાપ બેટો થઈને ભણાવટી નહીં કરતા ને લે.
ના ના, તમને બનાવીને અમારે શું લેવાનું કો?
આ તે કશો હતો નહીં, ઘર આખું ચોસ આ રહ્યું બાનું ઘર. હેડો.
મારી વાત સાંભળો, તમે બે જણા જો, હું અહીંથી આવી ક્ષેત્રમાં જાઉં.
ઓ એ આવી રીત બનાવવાના લે, વાયકલમાં છૂટા મેલ દેવાના.
હા
ઓહ, તમે તો કોઈ નાનું છોકરું બીજું સોત તમે નહીં જઈ કો બાનું ઘર નહીં ભાડ્યું, બાના ઘેર જો એકલમાં કાકો હસી જ.
પણ તું ચમ નહીં આવતો? તું લે આ હંગાત.
મારા ખેતરનું કોમ આલેલું મારા કાકા, એટલે ખેતરના કોમ માટે મારે જવું પડશે.
હા, ઓહ તારી ગોવિંદજી, એક કામ કરો, આપણે આટલે જ પાછા વળી જો હાથવીને ઘેર જતા રહીએ.
જો અ
ઈ જઈને આબરૂ કાઢવી એના કરતા આટલે જ પાછા જતા રહીએ.
પણ યાર તમને કેમ વિશ્વાસ આવતો નહીં? ચમ આવું કરી રહ્યા તમે? તમે તાર જોકી, હું કહું જ છું.
એટલે આમાંના તમારા બાપ બેટાની વાતનો વિશ્વાસ ચોથી આવે? વિચાર તો કરો તમે, વિશ્વાસ આવે એવી કોઈ વાત કરી હોય તો વિશ્વાસ આવે ને.
મારી વાત સાંભળો,
જવાબદારી તું એ લીધી છે તો ભાઈ તારે હંગાત આવવું પડે. ચમ ના પાડી તું કેજે?
હા,
એટલે તમે બે જણા મારા વગર નહીં જો.
ના નહીં નીચે.
ના ના મેળા ભાઈ, અમને ઘેરથી કોણ લઈને આવ્યું હોય?
હું
આ તો પછી ઠેઠ મિલવા કોણ આવે?
મારી વાત સાંભળો, ઠેઠ મેલવા આવો તેમ તો તમારી જોડે બેહીને ગોટાય ખોત, પણ મારા મારા કાકાએ કોમ આલેલું એટલે કોમ કરવું પડે. અને તમારે ના જવું હોય તો તમે ઓયથી ધક્કો ખાઈને એમની પાછા જાઓ, એના કરતી ગોટા ખાઈને જો. વિચારી લ્યો, ઓય આયેલા એમની પાછા જાવું છે ગોટા ખાઈને જાવું છે?
અમાર તો પાછું જાવું, ઈ જઈને આબરૂ કાઢવી એના કરતા હોયથી જ પાછા ના જતા રહીએ, આબરૂ હાચવી.
પણ જેટલા પગ તોડીને આયા હો તમે અને હવે એમની પાછા જાઓ. વિચારો ગોવિંદ કાકા, થોડું વિચારો.
એ આવમતા જ્યાં આબરૂ વાલી હો, ગોટા કરતા આબરૂ વધારશે અમારે હો.
એ લાલબા, ઓયકણ આયા ને આયા ગોટા ખાઈને જ જઈએ, ખોટો એમને ધક્કો ખાવા ના કરતી.
એટલે આબરૂ જાય તો હું કરશો?
પણ માર કાકો નહીં મહી નાખી. તમને કોઈ કઈ તો તમે તાર મને ફોન કરજો બસ.
હા, તું ચો જો હિમ કે છે પેલા કઈ જા કુના ખેતરમાં તમ પાક્કા પાય તમારા ખેતરમાં જઈને તું
હું ક્ષેત્રમાં જઉં. અમારા વળી કુના ક્ષેત્રમાં પાક્કા પાયે એકસો દસ ટકા. બસ મન ફોન કરજો, એક રીંગે ફોન ઉપાડે.
જેમ કે આપણે લેબડે બોધીને મારવાની વાત થઈ ખબર હે ને?
હારું, તમે ત્યાં ચિંતા ના કરતા, કોઈ એવું લાગે ક્ષેત્રમાં આવજો દોડીને.
એ હારું,
કશો વાંધો નહીં. લે હળો
હો
એ હા,
ગોવિંદજી, આટલા સુધી ચેક કરતા જઈએ.
જો તમે બે જણા,
હાલો હેડો.
આ બે જણાનું વાયકણ મોકલ્યા જ છી, પણ માર કાકો પેલા આઈને બાને મનાયો હોય થારું છે, ના કાયરા બે જણા જોઈને જ પાછા વળી જાય. પણ મન જેટલું કામ કીધું તું એટલું મેં કર્યું છે. ઈવન આ ભાગનું કામ ઈવને કર્યું હોય સારું છે, નકર મને લાગતું નહીં આયરું ભેગું થાય. લાય મન તો મારા કાકાએ શેતરનું કીધું તું એ કામ કરવા જવા દે. મારા થતી મહેનત કરી, બાકી હવે કાકા તમારે જોવાનું છે હો. જો આબરૂ રાખવી હોય ને તો મેં કીધું એ કરજો, નકર તમારી આબરૂ રહ્યા નહીં. લઈ જવા દે.
હા,
એટલે ફટાફટ પટાઈ દોડો, કોઈ ખોડી દોડો.
એટલે તમને શરમ આવી જવો. આ આજીવન ને કોમ કરાવરાવો હતી.
કેમ?
આજે વનને ચો ટસકા સોડીએ શરમ આવી જોવા.
એટલે આજીવન કોઈ કોઈ કોમ કરતા હશી વાત કરો હો.
અલે આજે મને ગોટન નહીં ખાવાના કોઈ?
હા
હા, એ તો ખાવાના પણ કોમ ના કરી કે યાર.
હે ચંપુલાલ, આ હું મરચું છે
હા, એટલે ભલા મોણા યાર ચટણી થઈ યાર એરી.
ચટણી સાહેબ.
ઓવા
ભાઈ તમારા ગોટા તૈયાર થયા કે નહીં કંકોડા ને?
એ ગોવિંદજી આવો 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 લાલબા આવો.
આયા આયા આયા.
એ આવો ગોવિંદજી લાલભા આવો,
ઓ આયા
આયા.
બેહો બેહો.
બેહો આટલે બેહો.
કેટલા પહોંચ્યું કામકાજ ગોટાનું?
કોમના ચાલુ છે.
તૈયારીઓ થઈ રહી બધી.
ઓવા
હજી ખાલી તૈયારી જ થઈ હિમ ને?
ઓવા
ઓવા બેહો કે એટલા આવતા રહો.
ના દેવું નહીં, આમ પાકા પાયે ગોટા બનવાના હે ને.
હા ઓવા
ઓવા બંસી આ વખત તો બોધ્યા આઈ.
તો આવું રમત થાય હતા ને ભાઈ. હા,
આ બેસન લાયો.
વાહ તારી, ઓ આના ઘેર કંકોડાનું શાક ખાવા ચમ નતા રહ્યા? નીચે બળીને આવતા રહેતા
એટલે એ જો યાર બીજી બીજી વાતો કરો યાર.
એ તો એટલે કેવું પડે, એ તો ભાઈ આપણે ખાવું નતું એટલે ના પાડી ભાઈ.
પૂછવું પડે.
હું
કોઈ ખોટવાનું છે?
એ નહીં તમારા,
હા ઓવા ઓવા જીરું રહી ખોડો લ્યો.
ઓ આ ખોડી દેજો તમે ફટાફટ.
એ નહીં મારી વાત સાંભળો, તમારા લીધે અમારા કંકોડાનું શાક ખાવા ના મળ્યું.
હા, આજે અમે આજીવન હતા, આજીવન નીકળી જાય ને તો પાછા રમણ ભમણ જ થાય, સમજ્યા?
લાલબા જૂની વાતો કુવામાં નાખો અને નવેસરથી ભાઈ નવો દાવ.
ઓહો યાર. હા હા
કુવામ નહીં નાખવી, કેમ કે આ કંકોડા મુએ જ છોઈ લે.
આ રેક તમાર સોલેલો
હા, એટલે મારી મહેનત કરી એના ઉપર તમે બધું પાણી ફેરવ્યું તું, બરોબર? એક વખત આબરૂ જી હે એટલે હવે આપણે ફેરવાની આબરૂ ઘટાવી નહીં હો ભાઈ.
એટલે તમ તમે ગોટા નહીં ગો
ના
એ બંધો કે એવું ચો કોઈ યાર તમે?
એટલે ના ખાવા હોય તો કોઈ વાંધો નહીં લે, અમે ખાઈ જા.
તો હીરા કઈ રહ્યા
ના ના ના, ગોટા તો ખાયું
અરે પણ એવું ના. હા
તો પછી
હા તાર
પણ મહેનત નહીં કરાવું.
આવું ના હોય ભાઈ, હોય આજે કોમ કરીને તમે બધા ના પડે થોડું ચાલે લે.
ઓહ તારી આજીવન વિશે બળી છેડી નીકળ્યા અને આજીવનના લીધે અમે બધા કંકોડાનું શાક ના બાજરી રોટલા ખાધા વગર રહ્યા, એનું કોઈ નહીં.
યા કંટાળ,
હા, એ તો તમારે ઘર ધણી કહેવાનું હોય ને, મને શું કહેવાનું હોય?
તમે કોમ નહીં કરાવો તો શું કરશો?
કોમ નહીં કરે. આ રી ખુરશી, આ ખુરશી લઈ અને બહાર જઈને બેહું અને ગોટા તૈયાર થાય એટલે કો હું ગોટા ખાય.
હા,
હા હા, વાંધો નહીં, તમે તાર બાર બેહો. તમે તાર બાર બેહો, વાંધો નહીં.
હા એમ.
ઈવને પેલી વખત બાપડા એકલા મહેનત કરી હતી, એકલા સોલતા હતા.
એ મારી વાત સાંભળો, ફટાફટ કોમ કરો, ગોટા બનાવીને ખાઈ અને બહાર બહાર બધું ધોઈને તમે બધા જતા રહો ઘેર.
હા,
હો બેહી રહ્યો
ના ના, હાલવા પડે થોડા ગોટા હાલવાના બે ત્રણ યાર.
શું કેવું લે?
વાનું બોલ્યાનું
હા, બે ત્રણ એટલે પણ બે
એટલે પણ એ તો એમ નહીં, એને કોમ કરતા જોર આવે ભાઈ, લેટવું હોય એને લેટવો જ ચાકુ.
એવું ના કહેવાય કંટાળ.
એવું ના કહેવાય
પેલી વખત તમે આયા નતા અને હીરા બાપડા એકલા કામ કરતા હતા.
હોય યાર.
એ વાતો ઓછી કરો અને હાથ વધારે ઉતાળો હેડાળો એટલે જલ્દી ગોટા તૈયાર.
હા હા, તૈયાર થઈ એટલે કહીએ હેડો.
ઓ હું બેઠો હું બાર હો, જતો ઘેર નહીં જતો પાછો હોય બેઠો.
તમે હા, શાંતિથી બે, વાંધો નહીં.
એ હા,
ના ના, વાંધો નહીં, બે.
એટલે જા આના વતી બખાડો કર્યા વગર.
એ ચંપુલાલ, તેલનું ડબલું નતું કુ ઠેલીને તેલ લાયા હો?
હા, ના યાર, મોઘું ડબલું મળે ને એટલે યાર
એટલે આ તેલ લાંબા પૈસા નહીં હોય, મેલ ના બખાડો યાર.
બાકી લાવ્યો.
એટલે અમે તમે બાકી જ ખાય એવા હો આખી જિંદગી.
હા હા,
તારા ચોરી ચોરી નું
લાવો પેલો ગેસ નો બાટલો લાવો, હળગાવ હેડો આ બાજુ.
આવડે.
વસ્તી ના ઘેરથી ચોરી ચોરી કંકોડો લઈ જાય એવું કરે લ્યા.
અલ્યા એ હવે ગોટા ખવડાવી લ્યા.
તારા બધા આ તો પછી ચોરી તો ચોરી
એ ચંપુલાલ, થોડું પાણી ભરલાવજો.
હા, પોણી આરી પાસે તપેલી ભરી.
સર આ ખોડાતું નહીં યાર,
ઓવા ને ખોટા તું હરી પોણી તમે
પેલું રહ્યું પાણી ચેડે રહ્યું જુઓ.
તું સોટું પાણી વેળું ને
તો.
તો આવડું મોટું શરીર હું કોમનું ખોડાતું નહીં, હું લેવા ખાઈ ખાઈને પાડા જેવા થયા છો.
અરે એ આવડા તમે?
ઓવા
હા, તમારા ઘેર આવો
બસ અહીં માપે હો, તમારે ઘેર આયા. હા,
ના ના આવડા ભાઈ, એમ તો કોઈ ગોડા નહીં.
કદી ભાળ્યો?
એ
ના ના, એટલે મજાક કરું.
અલ્યા તારી કડવાની આબરૂ ગાધી કોઈ જણ આવો ભાડો લે, એ ઢોકળી પોળી લે મરી જા.
એક વખત આર્યા કંકોડાના ગોટા બની જાય તાણે ખબર પડે કે કંકોડાના ગોટા ચેવા બને. કેમ કે આ દાડા સુધી કદી કંકોડાના ગોટા ખાધા નહીં. આ હરિભાઈના કાકો બધું કહેતા પણ આ કંકોડાના ગોટાનું કેમ ના કીધું?
હું ના કીધું?
થઈ ગયા ગોટા તૈયાર
ના ના, બની યાર.
તો કેટલી વાર લાગશે લે ચંપા?
બેહો કે યાર શાંતિથી બની. આ તો ખાલી તમે જોવા બેઠા જતા રહી.
તારો ભા ગોટા ખાધા વગર કદી નહીં જાઉં. અને જો મને માતાના એક વખત કંકોડાના શાકનું પ્રોગ્રામ કેન્સલ કર્યો હો, પણ આ કંકોડાના ગોટાનો જો પ્રોગ્રામ કેન્સલ થયો ને ચંપુ, તો મને માતાના ઘેરથી બોલી કરીને આવ્યો તને ને તારા છોકરાને બેને હોમાં લેબડે બાંધીને લીલી હુટીએ ને હુટીએ માર્યો પાછા.
અલા યાર, ના પ્રોગ્રામ કેન્સલ થાય, તૈયારી ફૂલ ચાલુ છે જો અંદર.
કેટલી વાર લાગશે ખાલી કહેજે તું.
બસ હવે દસ પંદર મિનિટ.
તો બરાબર છે. બાકી આપણે હે ને એક પાલું પોણી ભરીને કોઈને પાવાના નહીં જો ચંપાઈ.
અલ્યા એ ચંપુડા તારી ઠાઠડી બોધાવો મંદિર કે
એ દસ પંદર મિનિટ પછી ઠાઠડી બોધો, હું અંદર આવું હો.
બોલો.
એ નહીં, તમારી ઠાઠડી બોધી ઈવાને તમે ગોટા ખવડાવો લે.
ના ના, એ તો વાંધો નહીં, કઈ ચિંતા નહીં યાર આપડે તો કઈ.
હું ચિંતા નહીં. આવ મને માતાના કોઈ કે તો માથામાં તપેલું મેલું.
અલા યાર બોધો તો ઠાકડી અમે જીવન કેટલું હોય યાર, જાદુ નહીં આપણે જીવન એટલે.
જો ચંપુ, આપણે એક પાલું પાણી ભરીને કોઈને પાવાના નહીં.
હા
ગોટા થઈ જાય એટલા આટલા આપણે ગોટા હાલ દેજો. આપણે ખાલી બેઠા બેઠા ગોટા ખાવાના નહીં, બાકી એટલી ઘડી શેઠિયાની ગોળ આટલે બેસશું.
હવે તમે તારે કશું કામ કરવાની, પોણી પીવું હું આલી જાઉં.
ના ના, પાણી નહીં પીવું હાલ તો, ગોટા ખાઈ પછી પાણી પીવું.
હા એવું એમ? એ હા, ખરેખર મને માતાના આરા એકવાર કંકોડાના ગોટા ખાઈ લો પછી ઓનો ચોરીનો ઝાટકો આલો.
હા.
એ ચંપુલાલ, બા તમારા નોમના હોસલા કુટી આવો કે મોય?
હા હા તો હું અંદર હડો કૂટા વડે ઈવાની.
ચંપુલાલ હળગાવું આવી
ના ના, હાલ ના હળગાવતા, હજુ વાર છે, શાંતિ રાખો.
તો
હે કંટાળ, કેટલી વાર છે ભરવામાં આવે?
હા, આ તારા ડોળા ફૂટી ગયા હે, આને દેખાતું?
ફટાફટ ભરો એમ કહું.
શાંતિરાજ જેમ ભરાતું છે એમ ભરા વાત કરી હતી.
હે ગોવિંદજી, કેટલી વાર છે લોટ બધામાં?
હા બસ એ તૈયારી જ છે.
થઈ ગયું કમ્પ્લીટ થઈ ગયો ને?
જુઓ ચાલશે આ લોટ, આવો ચાલશે.
હા કમ્પ્લીટ ચાલશે, આવો જ જુઓ.
બસ તાર લોટ તૈયાર.
મસાલા વાળો કંકોડા કરીને મેલે છે આ તો.
કેમ મસાલા
ખાવો તો ખાન ભાઈ ને કરે અવાજે ઉભો થઈ ગયો તો રે.
એટલે વાપરો મારી વાત
કોમ કરવું પડે મારા ઉપર હું કા કાયા થો છો?
આ તો એમની બે અહીંયા કોમ કર કે પણ
આ હળગાઈ કોને હતાણી?
આ હું હગાયું ઈ તારો ભાઈ તો હળગત દેખાય તને?
નહીં હળગાવી.
એમ નહીં કહેતો, આ બધું રેડી કોને કરી છે?
આ તો રેડી કરી કોઈ નવાઈ કરી?
અલ્યા બા હોવાની કરી રેડી, તમે કરી નહીં કોઈ તાણે.
તો પછી ભલા પણ અમારું કોમ તો તમને દેખાતું જ નહીં.
હા ના ના, કોમ કરી યાર, કઈ ના કોમ કરી.
એ કોમ ના કહેવાય, હળી ભાજી કટકો કરવું નહીં કોઈ.
હા
હમ નવાઈ કરો છો તમે કોમ કરીને. ગોવિંદજી, મારી મદદની કોઈ જરૂર છે?
હા આ ગેસ હળગાવવાનો હળગાવ્યો.
અરે યાર ઈવન જો કોમ હું હળગાઈ યાર.
હા તમે હળગાવો,
હા કેટલી વાર?
હાલ હળગાવો,
ઘડી વાળી હળગાવી ઉભા રહો.
હા તો પછી તમે કહો કે યાર હાલ ચો હળગાવાનું કહો, હજુ તૈયાર કરો ફટાફટ પેલા બધું.
હા કરું તૈયાર, ઉભા તો રહો.
ચટણી બનાવી દઉં?
ના યાર હાલ ના જો બનાવવાની યાર, સડી થઈ અરે મોડા
તો એટલા ઉતાળા અવાજે કોને વાત કરો?
અલ્યા કળવાજી
આ તો મારા મોટા ભાઈ સમાન છે એટલે કોઈ બોલતો નહીં, બાકી જેવા તેવાનું ખમતો નહીં. જો તમને કહી દઉં,
મને ખબર હે યાર, તમે યાર કોઈનું નહીં ખમતા.
આ તો ઉતાળા અવાજે આપણને નહીં બોલવાનું, જો તમને કહી દઉં.
કળવાજી હાલ ચટણી નહીં બનાવવાની હો.
હા, એમ કો પ્રેમની ભાષા જ આપણને તો સમજાય.
હા
મોને મોને બોલવાનું ન હોય તો બૈડા તૂટી જાય.
બરોબર.
ઘરમાં પૂરી એવા મારે એવા માર્યો ને તો હો રાખજો.
ચંપુલાલ ના કો ખંડા
હા, જેને લાગુ પડતું હોય ને
ના ના કોઈને નહીં કહેતા, હું કહેવું નહીં કંડા. બરોબર આટલું કહી દે, બીજું વધારે આપણે નહીં કહેવાનું હો.
ઓહો, એટલે મર્યાદામાં રહેવું સારું.
હા
એ એ આ બા, હું કહું
હા,
કોણ? હા એટલે પણ હું વાપરું ને
અમાર બેની વાત. ના ના, અમાર બેની વાત, પાડોશીની વાત. ભલામણ એકલા વાતે ના કરી કે યાર તમે કેવું કરો?
યા ગંડા, કોને આપણે આટલું આટલું બોલ્યો તો એ મગનું નામ મરી કહેતો નહીં, આનો કોક આઈડિયા ના હોય.
હા, એ વાત સાચી છે, પણ આપણે વૈકણ આયા કોઈ ઝેર બેર તો એરો લાયો નહીં, બરોબર છે?
હા, એ જ ને, કોઈ હાથા પાસું થવા દીધું નહીં.
હા
કોક વાતમાં ગડબડ લાગે ને કા ચંપુ ચોટલી આટલું ના ખમે, હું કેવું
હા, એ જ ને, આપણે જ કોઈનું આટલું ખમીએ એમ કે તું,
ના ખમે આપણે, ના ખમે આપણે. કેટલી વખત લડવાન થઈ જાય બે જણા.
એ જ ને. હવે કોઈ પ્લાન છે હું જ કરવાનું જાણવું પડશે.
મારો ઉઠશે હાવ ગરીબ ગાવલડી થઈ ગયો.
ઓ વાહ, પૂછવું છે?
પૂછ્યું તો વેમ નહીં પડે.
પૂછશે બે. એ ચંપુ, ઓય આવજી ભાઈ, આ કંકોડાના ભજીયામાં કોઈ સાજિશ તો એને રચી હતી?
હા હા, એટલે કોઈ ખબર ના પડે.
હા,
તમારી કોઈ ચાલતો નહીં ને.
અલ્યા યાર ના યાર, ઈમાનની ચાલ યાર.
અમે તમને આટલું આટલું બોલ્યો તોય તમે અમને હોમું બોલતા નહીં એટલે કહું.
અલ્યા યાર તમે તમારા ગોમ ના યાર, બોલીને બગાડાય કોઈને? સાચું બોલો, બોલીને કોઈને બગાડાય?
જો મને માતાને જો કોઈ ચાલ હશે ને તારી તો સમજી લેજે તો મારા ઘરની મિલું.
કોઈ ચાલ નહીં યાર.
કોઈ ચાલ નહીં
ના રે ના યાર, હવે ગોમના ગોમના યાર હું ચાલ રમવાની?
તો બરાબર.
હું કેવું?
હા
ઓય ગોટાની ફૂલ તૈયારી થઈ ગઈ છે. ના હોય તો ભરતજીને બોલાઈ આવવા દે. એ કડવાજી તમે બે, હું આવું તાન ઘેર ઓટો મારીને આવું યાર, ઘર ખુલ્લું હોય.
હા, ચોકન જાવું છે.
તો આ બધું કયો તારો ભા કરશે?
શી ખબર મોટા ઉપાડે આયોજન આલીને આવી સટકવાનું કરો, આઈ રીત ચાલ નહીં ને.
અલ્યા ભલા મોણે એવું કોઈ નહીં યાર, ઘર હુનું છે અને છોકરા જોઈ ખેતરમાં, એટલે ઘર ઓટો મારીને ફટાફટ પાછો આવતો રહું યાર.
હા, તરત પાછા આવજો.
મારા માતાના પાછો આવું બસ.
હા તો ઠીક.
જો જલ્દી પાછો આવજે ને, કા કંકોડો બંકોડો બહાર જતું પડ્યું છે.
કેટલો ખર્ચો કરે યાર કોઈ જે કોઈ જા હા
હા ભાઈ, જો ના પાડી તમે નહીં જો, તમારો બધો સામાન પડ્યો પણ હટ પાછા આવજો.
હા તાણે યાર.
જલ્દી આવી જાય,
હે ગોવિંદજી તમે તો બે રહ્યા, ફટાફટ કામ કરો યાર.
ઓ આપણું ભાઈ કોમ પટી ગયો, બેહી રહેવું કરે કો.
અલે યાર તેલ ગરમ કરો હવે યાર.
તેલ ગરમ કરવાનું
ઓ તેલ ગરમ કરો ને તેમ તમે ભજીયા બનાવો ને એ મારી તળી જોત ફટાફટ.
એ હારડો.
હો
આર્યું બેસનમાં પલાળવાનું હો.
ઓવા
બરાબર, હેડો, સમજી ગયા સમજી ગયા.
સમજી ગયા ને? હા તો હું આવું હતા ને.
હટ આવજો,
હા
જલ્દી આવજે ને, તારી ઢાંકણી બોધી પડશે.
ના ના ઠાઠડી નહીં વધી પડે, ચિંતા ના કરો, હું આવું.
હટ આવજો ને તમારા નોમનો ઢોલ વગાડ્યા વણા નહીં રહી ઘંટા.
હાય.
ના ના હજુ ચિંતા છે, ચિંતા ના કરો, હું આવું બે હો.
એ હા.
હા
આ કંકોડાના ગોટા ચાણા પંછી કંટાળ્યો હતો.
લાલભાઈ
એ ચંપાઈ ચોપડે લે, હજી ગોટા ખવડાવવાના બાકી હી કંકોડાના.
હા ઘેર જઈને આવું યાર.
ના, મુઈ ના નહીં પાડી. જેટલી ઘડી મને કંકોડાના ગોટાની ખવડાવવાની એટલી ઘડી હોય હલવાની મળે.
અલે યાર તૈયારી ચાલુ યાર, હું ઘેર જઈને આવું, મારે કોમ છે થોડું એટલે.
અલ્યા યાર, તમારો છોકરો આવી રીતના બકાઈ ખેતરમાં લાવી ગયો ને હવે વાયકલ હજી કંકોડાના ગોટા ખાતા નહીં અને ઓય મું એનો બેહેરો, તમે ઓયથી બકાઈને ઘેર નાઠા
હા તો એ ખેતરમાં છે, ઘેર ઘર ઊનું છે યાર એટલે કહું.
ના બારો.
હા
અલ્યા એ કંકો આ એટલે તમે ઘેર જઈ કેજો,
હા,
કોણ સર?
એ કઈ ઓટો મારીને આવું.
હા
ફાઇનલ પાછા બનાવી
હું આ બધો સામાન પડ્યો હન,
અલ્યા ભાઈ હાલ જવા દે તું યાર, પેલા મોડું કરી નાખશે.
તો બરાબર છે. એટલે એ તમારે ઠીક છે, વાયકણ હજી કંકોડાના ગોટા ખાધા વગર બેસી રહ્યા.
આ તો અમે તો ઊંડા ભરી દીધા હી.
હા હા, કોઈ વાંધો નહીં.
તમે બે હું આવું હો.
એ ચંપુ, ગળાની શોકન ખાજે, છેતરીને નાહી નહીં જાતો ને.
હા તમારા ગળાની શોખન ભાઈ.
એટલે તારો ભા મને મને મારી નાખવાનો, તારા ગળાની શોકન ખા.
આ બાપા રે, આમ મારા ગળાની શોખન ભાઈ.
આ તો બરાબર છે, પાછો આવી ને, નકર છોકરાને બે એને કોઈ પ્લાન નહીં બનાવે
હા પાછો આવું યાર. ના ના યાર, હું પ્લાન બનાવો અમે યાર.
તો બરાબર છે. જા, જો ક્યારથી પાછો આવજે ને ક્યારથી ઉપર લાવ્યો પાછો.
હો તમે બે આવો. એ હા હો ભરતજી, હા બેલ આવ્યો. બેલ તો આગળ યાર.
હા ચંપુલાલ,
હા ભરતજી,
સારું છે તમે મારા ઘેર આવી ગયા.
ચમ
હું તમારા ઘેર જ આવવાનો હતો.
ચમ મારા ઘેર આવવાના હતા?
પેલા પૈસા આલ્યા વગર કેમ જતા રહ્યા હતા કંકોડા વાળા?
એમાં કેવું હતું ભરતજી ખબર હે? આ મારા ઓછા ગોવાળા નહીં મને ચોર ચોર કરતા યાર.
હા
તમે ફટાફટ ઘડી રહે ને હું જાઉં ને પછી ઘડી રહીને તમે તાર આના ઘેર આવી જાઓ હો.
હા, કશો વાંધો નહીં, હું આવું.
હું કીધું હું હાલ જ જાઉં ને પાંચ જ મિનિટ થાય એટલે તમે ફટાફટ આવી જાઓ હો ને, વાર ના કરતા હોય યાર હો ને.
હેડો. હા હા, વાંધો નહીં. હા, નક્કી.
હા
કંટાળા હારી ડીશો.
ઓય રે
લે તમારી ડીશો પડી હતી ને મેળ આવી ગયો નખામાં. ખોટ ચંપુલાલ તો ડીશો લાયા નતા.
ચંપુડો અડધું વસ્તુ ભૂલીને આવ્યો છે.
અલે ભલામણ આવી ડીશો જ નતા લાયા, બીજું બધું લાયા તા ને જે લાયા હોય.
કરો ચાલુ હેડો તાર.
પેલી ચટણી જ લાવો.
એટલે તૈયાર થઈ ગઈ નહીં?
આ તો ખાવા ઉપર આવી ગયા જુઓ અમે તો.
એટલે એ એકલા મૂકી દી યાર.
તો ભાઈ ભલામણ તમે આબા માર કરીને માપની હો બસ.
બરાબર બરાબર.
વાહ ભાઈ વાહ, કમ્પ્લીટ તૈયાર થયા હોય યાર.
પેલાને બોલાવા નહીં કુ.
ના ના
ખાલી આ ગોટો ચેક કરો ખાઈને.
લાલભાઈ ઓય બોલાવા નહીં.
હા
લાલભાઈ, એ લાલભાઈ, એ હટજો, આઈ ગયો, ગોટા તૈયાર થઈ ગયા.
હા થઈ ગયા.
ઓહો વાહ,
એ જોજે બધું ગરમ છે.
જોજો ગળામાં શું વીર્યું બળે. ખાવાનું ચાલુ કરો તમે તાર.
એક નંબર એવો કંકોડા ગોટા.
હા ખાવાના.
પેલા ડીશ તો આલો યાર.
અલે લક ડીશ તો ના ઉભા રહો.
તમારે નહીં ખાવા કુ?
ના ના યાર તમે કોણ યાર, હું પૈ ખાઉં.
છેલ્લે વધીને તો ખાહે ન કોઈ નહીં.
વધી ઘેર લઈ જાય છોકરા માટે યાર. એ પાવ ક્ષેત્રમ જો ને પાવ.
ના ભાઈ, ઘેર બેર નહીં જઈ હો, ઓને પટી જાય.
ના યાર એ ક્ષેત્રમ જો કોમ કરા વાત કરો એના માટે લઈ તો જા પડે નહીં યાર કરવાજી.
ખરેખર કંકોડાની કઢી ખાધી, કંકોડાનું શાક ખાધું, કંકોડાના ગોટા પહેલી વખત ખાવું.
હા જિંદગી પહેલી વાર ભાર્યા ને.
પણ તોય મને માતાના હારા ના બન્યા હો.
હા ચમ હારા નહીં બને?
ખારા એને કોઈ
આ મેં માવરે ને કાચો.
હા,
ના પણ કાચું રહી ગયું, બીજું કોઈ નહીં.
એવું?
ઓય
પણ કાચું નહીં, તમે કાચા રહી ગયા. તમારા ખાતા જોરા એમ કહો, કડવું વસ્તુ તમારે ભાવતું નહીં. અમે ચમની ખાતા રહ્યા,
અલ્યા કંકોડો તો ઈવાના ફેવરેટ છે ભલા મોણા.
તમે ખાતા તેમ નહીં તારા નખરા કરી રહ્યા ખો.
અરે અંદરનો માવો કાચો રે એમ કહું.
કશું કોઈ કાચું નહીં, તમે ખાતા હો.
તમે તાર ખોન લઈ યાર, કાચું કાચું.
અમે તો કોઈ કાચું લાગતું નહીં.
તમે કહો કે બેહી રહ્યા
હું ભાઈ ખાઉં, તમે ખો કે.
એવું હે?
ઓ હા, ચટણી આલું?
હમ
ચટણી ચટણી
લઈ જાઓ જે જો હોય.
જે જોતું હોય તમે મને કહો, હું આલું એમ કહું.
ના ના સાથે લેવું હોય.
લે ખો કહીએ કંટાળ ખો કા.
હા
બસ બસ હું લાયે.
એટલે ખો ના, લે ખો,
અમાર ખાવા બનાયા એ બરોબર છે, એટલે અમે ખાઈ જા, તમે ચિંતા ના કરો.
તમે તાર ખો, તમાર માટે જ બનાયા યાર.
હા
એ તો અમે અમે ખાવાના.
હા, ખરેખર ભાઈ ગોટા પૂરા થવા આયા, પણ શિખર ભરતજી કેટલા રહ્યા? હા, આવો વળે. અલે હેડો કે હેડો યાર, કેટલી વાર છે?
હા આયા ને.
અલે લાલભા, ગોવિંદજી, કડવાજી, બાવ એ બાર આવજો.
કેમ?
અલે બાર આવ કે યાર.
એટલે ભરતજી આયા બહાર હેડો બહાર.
ઓવા બાર આવ.
એટલે આ તારી તમારે કહેવાય નહીં કે ભરતજી આપવા નહીં તો ગોટા રાખો ત્યારે હવે પટી જાય કંકોડાના ગોટા તો.
પટી ગયા?
હવ
કશો વાંધો નહીં એ તો.
હા ભરતજી આવો.
હા આયા.
આવો ભરતજી,
હા એ આવો ભરતજી આવો.
તમે લેટ પડી ગયા યાર, વહેલા આયા તો મજા આવી જોત.
હા પટી ગયા.
બધા ગોટા ખાઈ ગયા અમે તો.
બધા ખાઈ ગયા?
તળિયે ઝાપટ
કોઈ વાંધો નહીં.
હે ભરતજી, ઓવાને ચિયા કંકોડાના ગોટા ખાધા તમે કહેજો ઓવન.
હા, આ ચંપુલાલ કંકોડા ચોરી લાયા હતા, એના ગોટા ખાધા તમે.
એ ભરતજી, આ તમે શું બોલી રહ્યા હોય યાર?
એ કંકોડા ચોરેલા હતા, ચોરીને ધોયા હતા, પૈસા હાલવાય નતા રહ્યા.
ઓવા, એ ચોરીના કંકોડાના ગોટા તમે ખાધા.
અલ્યા પણ તારા કંકોડા ચોરી હું લ્યા દળવું પડે મૂર્ખા, પૈસા ના લઈ લે યાર.
આ ના ભરતજી, આ તો અહીં ચોરી લાવ્યો તો.
આ કંકોડા વેચાતા હતી હી, મારે વાભળવું પડ્યું હતું કે તમારા ગામના કંકોડા ના આવા તો ચોર હે.
અલ્યા તારી આ મારો ઓળછો કલર કરી ગયો
તમે
આ તો ખતરનાક ગિલિન્ડર નીકળ્યો મારો ઓળશે, આપણે વેચીને ચડા ખાઈ ગયો.
એટલે તું અમન ચોરેલા કંકોડાના ગોટા ખવડાયા.
ઓવા ચોરીના કંકોડાના ગોટા તમે ખાધા,
ફક્ત તારું ભલું થાય તારું.
અલ્યા પણ એમ નહીં,
તમે ખાધા, તમે ખાધા, તમે ખાધા, તમે ખાધા.
અલ્યા પણ એમ નહીં, આ બધું તારે હું લેવા કરવું પડ્યું?
હા,
હા આટલી હદ સુધી ચમ ગયો મૂર્ખા.
હા
હવે તમે મને ચોર ચોર ના કરો એટલે મેં તમને ચોરેલા કંકોડાના ગોટા ખવડાયા.
ભલું થાય તારું માસ્ટર માઇન્ડ, મારો ઓળખો ખબર ના પડવા દીધી. પછી કંટાળ આયરો ચોહી બોલા આપણે કે મારા ઓળખ્યાની કોક ચાલ હશે, કંકોડમ કોક નાખીને ખવડાવવું છે ઓને. પણ ઓને તો આયરો આઈડિયા હતો. અલ્યા તું તો ચોર થયો, પણ તારી ચોરીના અમન બધાને ભાગીદાર કરીને મેલ્યા તે.
હા
તારા કંકોડા ખવડાવ હોય તો બાને ખવડાવવાના હતા, પણ અમે તૈણે શું ગુના કર્યા તે અમે તૈણે લપેટે અંદર હે.
હા, તારી બધી વાતો હગેવાલે કરી, આ ઘંટાળે કરી છે, ગામમાં કીધું એ આ ઘંટાળે કીધું છે. એટલે અમે તો આમાં કોઈ રોલ ભજવ્યો નહીં, તો અમન ત્રણ જણા નિર્દોષો નું કાલ આયા અંદર?
હા
એ ગંઢાર, હવે કોઈ ફોન કરજો લે.
હા હવે હું કરે લે એ છે તો એવા કરીને મેલ્યા નહીં.
હા, જો ખરેખર મને માતાના કોઈ દાડો ફોન કર્યો તો હું એ કહી દે કે ચોરેલા કંકોડાના ગોટા વાન બધાને કાઢા તા.
અલ્યા પણ એ તું જવાબ તો આલ યાર, અમન ત્રણ હું કઈ હેજી વેજી ખવરાયા?
હા
ખબર પડી તમે કોઈ દાડો નામ ના લો ને મારું યાર. એટલે
ઓ મારા ઓળશાએ કોઈ હાટું વાળ્યો તો ભરતજી તમારે કઈ ના દેવાય યાર કે આ કંકોડા ચોરીને આયા હી.
તમે મને ચો પૂછવા આયા? હા,
ભરતજી ને પૂછવા ગયા તા,
ના વાત સાચી હે.
અને ભેગા છે નહીં, મારો ઘણો હોશિયાર છેલ્લે બોલાય આવ્યો.
ઓ એટલે આ ઘરનું કઈ તું બોલાવા જ નતું જોયું.
ભરતજી બોલાવજો તો.
આ તારું ભલું થાય તારું.
ચીટર સર, ચીટર સર.
ના રે યાર,
તમને વાટ્યો, તમને બે પગથિયે તમને વાટ્યો.
આ કે ભાઈ હવે આપણા ભાઈ છે ને આ વને ચોરી કરી છે આપણા ઘેર, એ કોઈને કેવું નહીં.
હા કોઈ કહેતા ના કે હું એ કહી દે તમારા હગા વાલે ફોન કરું, હગા વાલે ફોન કરું.
ના ના પણ આ જો જો કહેવાનું
એ મારી વાત સાંભળો ભાઈ, તમારી બેની વાતોમાં અમારે ત્રણેયની કોઈની આબરૂ ના જવી જુઓ.
હા
અમે તો તોય તમારી વાત નહીં કરી અને એમાં મેં તો ચોય કહેતો ચોય નહીં કરી ભાઈ.
હા
કેમ ભાઈ આ ચોરેલા કંકોડાના ગોટા નહીં કાઢા
અને જો
એ કાધાઈ પણ ઈવાની જે કંકોડા ચોર્યા હતા ને એ વાત મેં ચોય નહીં કરી.
હા
આપણે વાત ચોય કરી નહીં હો. મારા હગાવાલે હોમે ફોન આવ્યો તો
એ કડવાજી, મારું નામ લેવાની ને કે હું તો એમને મેં હેજી હેજી કહી દે હો બા.
એ એ
ના ભાઈ ના.
એ બંદા ઉતાવળ અવાજે નહીં બોલાવે.
હમણાં માર ખાતા મરી જાય. કોઈ તને એવું કીધું તું
કરું ફોન તમારા હગા વાલે ફોન કરું? હા
યા કળવા મારો ઓળશો શેર થઈ ગયો. અરે પેલા બિલાડી હતી ને હવે શેર થઈ ગયો.
ખરેખર ગંઢાર ચી માટીનો બનેલો મારો ઓળખો જબરજસ્ત ના છેતરી ગયો.
એટલે આ હલવાઈ નો જવાનો તો મારા ઓળશાએ.
કોક કરો કો તો મળે આપણે ચારે ચાર.
અલે તમારા હગા વાળા નંબર આવી ગયો.
અલે એ
જાકન ઓછી જાકન મગજ ખાધા વગર.
થાપ તને મારી લે કહા લે કાળ મુઠા થાપ તને મારી.
એ લાલભા, તમારી આબરૂદા વેટાળો વેટાળો, તમે થાપ ચડી ગયો.
કરું ફોન હવે, ફોન કરું, ફોન કરું કે ફોન
એ
એ આ બાજુ આવો,
કરું?
પાઘડી પથ્થર
આ બાજુ આવો.
અરે
નેચારા ખબર પડતી નહીં, પાવર કરવા જોશો.
હાલ છે ને ભાઈ પથ્થર નીચે ઓગળી છે બરોબર, કોઈ પાવર ના કરશો.
હા
ઓયથી ખાલી એમની વેરાઈ જાઓ, પસાની વાત પસંદ.
હવે ઘેર જ જવું પડશે.
હલો નેમાજી, અલે
એ તને
અલે એ
તમારા હગાની વાત ખબર છે?
ફોન કર્યો?
એ ફોન પડાવો, ફોન પડાવો.
આ બધું ના કહેવાનું હોય યાર.
એ બા તમારા હગાન ફોન લગાવ્યો હું નેમાજી નેમાજી કરતા હતા.
એટલે ફોન તો કાપો. ઓય હગાન ફોન લગાયો.
એટલે એ ભલા મોણા હાલ આપણે કોઈને વાત કરી યાર, હાલ તો ના પાડે કે કોઈ નહીં કહેવાનું.
હા
હા આવી યાર, આવી બધું ભૂલી જો કે હું કા યાર હલવાયા અને તમે આવી મજા લઈ રહ્યા હો.
મજા નહીં લેતો કડવાજી.
આ તો મજા જ લોક લેતા ને
અરે તમે આવું જ કરતા મારા અંગત, ખબર છે ને તમને?
હા, એ તો તમે ચોરી કરી હતી એટલા ભાઈ.
હા તો તમે તો ચોરી કંકોડા ખાધા એટલે હું કરું યાર.
હા, એ તો પણ એમ નહીં યાર, હવે પતી ગયો, આપણે તો કોઈ કેવું હોય.
હા, જે હોય ભાઈ પૂરું કરી દો. ચંપુલાલ, મારી વાત સાંભળો.
હા
જો તમારી તો અમે પહેલાય વાત કરી નથી, હવે કરીએ નહીં, પણ તમે હે ભલા મોણા ભલા થાજો.
હા
આ અમે ચોરીના કંકોડાના ગોટા ગાધા ને ચોય કહેતા નહીં.
પણ કડવાજી ઉભા રહો ને, આપણે સમાધાન જ કરી દઈએ એટલે વાર્તા પૂરી જ થઈ જાય ભાઈ.
હાનું સમાધાન ભાઈ?
કરવું જ પડશે ને સમાધાન. કૈડા બધું તે માફી હો, તે એને કાયો ના કર્યો તો આટલી હદે એને જોત જ નહીં.
હા, એટલે
એટલે મેં તો કોક આયો કર્યો ભાઈ.
તાણી તો કહેવા બાકી રાખ્યું નહીં. ગોવિંદજી હાગે, કોવાના હાગે, બધાને હાગે ફોન કરી કરીને કીધું ભાઈ ધણી એવું કરે જ ન કોઈ.
એટલે કોઈ ફોન કરીને સ્પેશિયલ નહીં કીધું, એ તો કેવરાઈ ગયું યાર.
અલે સ્પેશિયલ ફોન કરી કરીને કીધું તું મને બકાય નહીં. ચંપુલાલ, આવી મારી વાત આપણો બાનો ઠપકો ના લે યાર.
હા હાલે હાલે બોલો ને તમે યાર હવે.
તમે આ વાત કોઈ ના કરતા યાર.
હા
આપણે જો આ વાતનું આપણે સમાધાન કરી દઈએ, બરાબર છે?
હા
આ કંકોળાની વાત એક બે ત્રણ ચાર પાંચ છ છ જન્મથી જો બહાર જઈ તો આ ગોબરીની સોગન એકાવનસો રૂપિયા દંડ મેળવો પડશે પાટીએ.
હા હા, બરાબર છે, બરાબર છે.
બરાબર છે, બરાબર. આપણે મંજૂર મંજૂર,
આપણા તો આપણા તો ચોય વાત કરવી ટેન્શન.
હા, આપણે નહીં કરવી લે ભાઈ, તમારે ફોન વાત કરવી હોય તો કરજો ને એકાવનસો દંડ ભરજો.
બરોબર, આપણે વાત ચોય નહીં કરીએ હો.
બરાબર.
ચંપુલાલ જોજો ઉતાવળિયા થાતા ઓની મરેલી ડોશી
હા
હા,
કોઈ છોડશે નહીં, ઓર રાખજો. ખબર હે ને ભાઈ ચોરી કબૂલ આવી હતી,
હા,
એ હું તો છોડ્યો, પણ મારી પાટિયાવાળી નહીં છોડે, રાતમાં ધૂણાવ છે ગોદડા ઓઢી.
વાત તો ઢોલે આવવું પડશે નહીં બા?
હા, તાણે પછી હવે રાખજો.
પટી ગયું, લેવડો તાન હવે ઘેર.
ઘેર જ જાગતા.
ફાટું વળી ગયું.
હવ
આટલા વાત પૂરી થઈ ગઈ. આવી ચોય વાત થવી ના જુઓ, ના તમારા તરફથી થવી જુઓ, ના તમારા તરફ.
ના ના ફોન ના કરતા હું કીધું કોઈને.
ના ભાઈ, આપણે એકાવનસો ભરવા નહીં.
હા,
આ તો પેલો સામાન લઈ લો તમારો ઘરમાં પડે.
એ તો બધું લઈને આવશી આપણે. હેડો ઘેર.
લે હાડો.
આ બધું વાળે કરી લેજો ભાઈ હો.
હા હું હાલે કરીને આવું, તમે હેડો.
એ હા હા, મારું પાંચસો પાટણ.
હા.
હા.